હાલો દોસ્તો, તો આજે તો મારા પપ્પાના ઘરે આવી છું. તો
ચાલુ ચાલુ ન બોલ, જી હોય બોલવાનું હોય.
પપ્પા તો છે નહીં ઘરે અને
ચાલુ ચાલુ બોલવામાં તમે હેરાન થાશો.
પપ્પા તો છે નહીં ઘરે અત્યારે.
દેશી બોલવાનું.
તો ભાઈ આવ્યો છે અત્યારે કામેથી, તો એ જમવા બેઠો.
દેશી બોલો. મોઢું તો દેખાડ.
ભાઈ આવ્યો કામેથી તો અત્યારે જમવા બેઠો છે, તો તમે જોઈ શકો છો.
ઈ ખબર લોચા થોડાક થાશે, પહેલી વાર કરે મારી બેન એટલે તમે સમજી લેજો. મારે તો લોચા થતા હતા, પણ ઈ પહેલી વાર કરે એટલે ઈ લોચા થતા હતા.
ઓકે, તો જોઈ શકો છો તમે, મારો ભાઈ અત્યારે દર્શન કામેથી આવ્યો, સાડા દસ વાગ્યા છે, તો જમવા બેઠો છે.
લે આ તું.
તમારા છોકરાનો વિડીયો લ્યો, એમ આડો ફોન ના હાલે, આમ સીધો ફોન રાખવો જોઈએ. હા,
આ છે મારો દીકરો.
પેલા ફોન પકડતા જ તે નથી શીખડાવ્યું એને. ફેરવ હવે એની બાજુ કરવાનું થશે એટલે કેટલું બધું ફેરવવાનું
શીખે હે,
શીખડાવવું પડે તારે.
શીખે હે હજી આર્ય.
જો મારો વીરો દર્શન,
આ તીખું લાગે, ફ્રીજમાં ઠંડુ લાવ.
ઠંડુ લાવો ફ્રીજમાં.
મારા વીરાને તો તીખું લાગ્યું છે, તો ઉસકો તો ઠંડુ પાણી પીવું છે. ઠંડુ
ઓલો ખીર લાવો ને.
ખીર, ઓકે. તો એને ખીર ખાવી છે, તો પછી એને ખીર આપી દઉં છું.
કટકો આપી દે. કટકે એટલે બધું કેમ ઓછા થઈ ગયા? કોણ ખાય છે? મમ્મી,
લ્યો ભાઈ ખીર.
મમ્મી એટલું બધું ના ખવાય કટકો.
તો મારો ભાઈ અત્યારે કામેથી આવ્યો છે, તો બહુ જોરથી ભૂખ લાગી છે. સાડા દસ વાગી ગયા છે. જો
ખીર બહુ ગહેરી બનાવી,
બસ વીરા, આમ નો કરે બે.
આટલી બધી ખાંડ ન નખાય.
એ તો હજી અમે શીખવી હી હજી, એટલે અમે શીખતા હતા. વીરા એવું ન કહે, વીરા શીખ.
શું બનાવ્યું વીરા?
જો ઓલી કઢી હતી,
હમ
ઓલી શું કે ભીંડાની કઢી હતી, ભીંડાની કઢી ખાઈ ગયો હું.
હમ હમ હમ
બટાકાનું શાક હે, પછી કકડાની ચટણી હે અને આ લસણ વાળી પેસ્ટ ચટણી,
હમ હમ રોટલી છે કે રોટલા?
રોટલી છે. હવે જોઈ બધું ખાવાનું થઈ ગયું.
હમ
છેલ્લે ચટણી વધારે ખવાઈ ગઈ, તીખું લાગી ગયું.
હમ હમ
એટલે ફ્રીજમાંથી ઠંડી શું કહેવાય, ખીર.
ખીર, દૂધ પાક જેવી. તો આરતીબેન શું કરી રહ્યા? ચલો જોઈ શકીએ. આરતી શું કરસ?
મહેંદી મેકુ કોમલ.
કોમલને હમ
આજે મેં મહેંદી મૂકી છે મારી તો જો પેલા.
દેખાડો. વાવ, મસ્ત છે.
અરે મેં પગ એમાં વીટી સીધી કરવા.
આ ખાવા આગળથી છેટારો.
હા હા, કલર સારો આવે હો તમારા મહેંદીનો.
જો અમે જો જે મસ્ત
હમ મસ્ત લાગે. હાથે બતાવો, હાથે બતાવો.
જે મેં હાથે હાથે
હા, મસ્ત લાગે હો આરતીબેન. સરસ સરસ, ગુડ ગુડ. તમારે તમારા માનું નામ લખ્યું હાથમાં?
આને મેં કીધું કે માસ. હા હા,
માતાજીનું બતાવો. લાડકવાયા ચામુંડામાં,
એ તો મેં એમને કીધું તો હવારે, મેં કીધું આમાં દિલનો ધબકારો.
દિલનો ધબકારો, ચામુંડી.
હા,
રેડી.
તો કોમલ કે માસી મને મીકવી તો પછી અમારી મીકવી.
ઓકે, મહેંદી મેકો છે એમ ને?
હા, કોમલ.
સરસ, મેં કીધું છે. તો આપણે જોઈ શકીએ કે મમ્મી, મમ્મીની તબિયત ખરાબ છે અત્યારે.
મમ્મી હુઈ ગયા. હા.
મમ્મી સૂતા છે. જયમાં નથી મમ્મી, જયમાં જયમાં વગરના સૂતા છે.
બહુ બહુ પેટમાં દુખે.
પેટમાં દુખે છે,
ના, પડતર.
કળતર.
હા, માથું.
હમ
હા, અને ઉલટી, ઝાડા થઈ ગયા.
હમ હમ
બહુ તબિયત ખરાબ છે.
તબિયત ખરાબ છે મમ્મીની. તો આજે આપણા ભાણુભા જે છે એ ભાણુભા જે સૂઈ ગયા છે. આજે બહુ એને તોફાન ને મસ્તી ધાગડ્યો કર્યો. તો આજે ભાણુભાને થોડોક આરતી, એની માસી છે આરતી, એને થોડોક એને માર્યો અને એટલે સૂઈ ગયો છે. આ બાજુ જયવીર શું કરી રહ્યો હે? તો જયવીર તું શું કરસ? જયવીરને આરવ શું કરો બે ભાઈ?
ફોન જોવી.
ફોન જો. જયવીર તું શું કરસ?
ફોન જોવું.
હા, ભાભી તમે શું કરો?
આ લેસન જોવું જયવીરનું.
જયવીરને લેસન કરાવો.
હા હા, એ હવે એને કહું કે શું આવ્યું
હમ શું આવ્યું લેસનમાં?
લેસનમાં? જો આમાં કલર.
હા, બધું જયવીર લખ્યું.
હા, એને આવા કલર કર્યા.
હમ હા, સરસ. લો, ભાઈ શું કરે? ભાઈ હુઈ ગયા?
શું ચાલુ?
ભાઈ આજ હમ આજ ભાઈને વધારે નીંદર આવે હે.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ ખાલી.
મોટા ભાઈને આજ સવારમાં વહેલા ઉઠ્યા હતા, નીંદર આવે હે.
હા, સવાર વેલા ઉઠ્યા.
જયવીર બોલો નહીં. જયવીર શું કરસ તું?
હવે ધીમે કઈ બોલ.
જયવીર,
બોલ.
આરો
હમણાં ફોન જોઉં.
આરો તું શું કરસ?
ફોન જોઉં.
ફોન જોવો છો. ખાધું?
ખાધું બે?
બે ભાઈએ ખાધું?
ખાધું બે ખીચડી અને શાક.
તો આજે હું મારા પપ્પાના ઘરે આવી હું. હવે પપ્પા છે નહીં ઘરે, તો અમે લોકો બધા જમી લીધું છે અને જમી લીધું, વાસણ પણ ધોવાઈ ગયા છે. એક અમારે દર્શન વીરો મોડું થઈ ગયું આજે ને, એટલે એ એક બાકી હતો જમવામાં, પણ એને પણ જમી લીધું અને અમારે કામ પણ પતી ગયું છે. પપ્પા આવ્યા હતા, જમીન વહી ગયા, કામ બધું પતી ગયું છે. અમે કાલે પાછા અમારે ઘરે જતા રહીશું. પછી રક્ષાબંધનના દિવસે આવવાના છીએ અમે, તો ત્યારે પાછો અમે વિડીયો ઉતારશું. અત્યારે કામ અમારે પતી ગયું છે, જમવાનું બધું પતી ગયું, કામ બી પતી ગયું.
ઘણા ખાલી થઈ ગયા, આટલા બધા નો ખવાય.
એમાં શું છે વીરા?
કોણ ખાય આટલા બધા? મને નહીં ખબર, પપ્પા લાયા.
પપ્પા લાયા. હમ કેવું સરસ છે દેખવામાં તો સારું હો વીરા.
આમ કે અમે ડાયટિંગ કરી ગઈ રમજા પેટ દરિયો ખાઈ ખાઈ નકરું. આમ જો તમે જોયું કે આ ડબ્બો એને જ ખાધો હો. તમે જોયું છે સવારે ખાતો જ તો આજે.
તો વીરા મને તો ચખાડ,
આ તૂટતું નહીં, દાંતીને તોડવું પડશે.
તું તારા માટેથી તોડ, મને ખવડાય થોડું. જો આજે હું ભાઈના ઘરે આવી, મારા ભાઈ મને ખવડાવ્યું, મારા ભાઈને ખવડાવું. ઓ my God ભૈયા, એ તો બહુ કઠણ હે. મારો ભાઈ હે.
ઓ તો મેરે પાપા લાય.
રક્ષાબંધન આપણે વિડીયો ઉતારશું. તો આ ખાવાની વસ્તુ મીઠી છે તો સારી લાગી, તો થોડુંક બીજું એકવાર થોડું ખાઈએ. અમારા પપ્પા લાવ્યા હતા,
એમાં બાપા લાયા હતા.
તો થોડું એક કાઢી દો. તો
બાપા મહેંદીના ચટુટકા ખાશે.
હા કાઢી દો.
આ બેન ને મહેંદી વાળું કઈ નાખો, બેન ખાઈ જશે મહેંદી વાળું.
નહીં ભાવે મહેંદી વાળું.
ના ના, આમાં મહેંદી મૂકી દઉં, અક્ષર તમારે કરી દઉં.
ના એવું ન કરાય, એવું ન ભાવે. ના તો તો કેક જેવું થઈ જશે.
એટલે પપ્પા બને નામ લખતા હોય
હા તમારે પાસે ખાવું પડશે.
તો ખાઈ જા. લે એને નહીં લખું બસ.
એટલું બધું નહીં, તમારે ખાવું પડે.
આ બે બેન જલ્દી કટી જાય.
અમારે અમારે હે ને અમારે ભાઈ બહેનને અમારે એવો રાગ આવે. પછી અમારે મારી બેન છે ને નાનકડી, અમારે એને પણ એવો રાગ આવે અમારે બે ભાઈ બહેનને. મારો મોટો વીરો છે ને અમારે એને પણ અમારે બધાને રાગ એવો આવે. પછી એક મારો નાનો વીરો છે ને એને રાગ આવે. આ બીજા નંબરનો વીરો. પછી મારા કરતાં બે બેન મોટી, હું ત્રીજો નંબર. અને આ જે આ વિડીયો ઉતારે છે આ રોજે રોજ એ નાનકડી છે.
અમે હાવ નાના જ છીએ. હા,
એટલે અમે સાત ભાઈ બહેન હી, તો અમારા સાતે ભાઈ બહેનને અમારે રાગ હારો આવે. અમે બધા હસી મજાક કરવી, પછી અમે મસ્તી કરવી, અમે બાઈજા નથી કોઈ દિવસે.
અમે કોઈ દી બહાર જ્યાં જ નહીં, કોઈ વાત નહીં.
પછી અમારે રાગ સારો આવે.
આજે આ ઓગળી ગયું હાથમાં ના જાવ એ જઈ ચાવનમાં જઈ.
જય ચાવનમાં જય ઢબુડીમાં કહી દો દોસ્તો. આને જો અમારો વીરો, અમારો વીરો જો ગાંડો હે ને એકદમ.
અરે હવે હું બેન ને ખબર, તમને ખબર આમ
દોસ્તો તમારા વિડીયો જોવો હોય,
આય મને જોઈએ, મને જોઈએ.
એક કોમલ રહી ગઈ હતી બસ.
તમારા જો આ વિડીયો જો આવો જોવો હોય તો રક્ષાબંધન ઉપર અમારે વિડીયો બનાવવાનો છે, આવી રીતના ઉતારવાનો છે. તો રક્ષાબંધને તમે લોકો જોઈ શકો છો, આમાં આવો જ વિડીયો આવશે અમારો રક્ષાબંધન.
એમાં શું કે
અમે મારા વીરાને રાખડી બાંધીશું, વીરાને હું રાખડી બાંધીશ મારા.
હા, એટલે આમાં બેનો નું હાલ હતો.
પછી આમાં ત્યારે પણ આવ એ હજુ મોટા ફૂટવા તો દે.
તો તમે જોઈ શકો છો કે હજુ રક્ષાબંધન અમારે આવો જ વિડીયો આવશે બધાને હસી મજાક વાળો.
સફરજન ખાવું હે?
અને ત્યારે અમારે ભાઈને રાખડી બાંધવાની છે, તો ત્યારે અમે ભાઈને મોટા મોટા બટકા ખવડાવશું મીઠાઈના.
પણ એમાં શું કે અમે અમને માણસો જોવે ને તો એમ કહે કે તમે બે હરખા જ લાગો. અમે એમાં માણસો અમારા કન્ફ્યુઝ થઈ જાય.
તમે ખાઈ લેવાનું, હું લેતો આવું બીજું.
અમને બધા
તમે ખાઓ પેલા,
માણસો ભાઈને એમ જ કહે.
શેરીવાળા, સોસાયટીવાળા, નવરાત્રિમાં ગરબા રમે અહીંયા કણ બધા એમ જ કહે કે તમે બે બેનું સેમ ટુ સેમ એવી જ લાગો હો, કે બે બેનું બદલાઈ જાય છો, કે
આ બધું ખાઈ લો પછી જ હું લાવું.
હા, એમ
પાછળથી જે અમને જોવે ને એમ જ કહે કે આ બે બેનું એવી જ છે.
કે હરખું.
વિડીયોના પટારા ટોકોમાં ખાધેલું કોણ મૂકશે?
હવે વીરા તો હવે હવા
ના ભાઈ, વિડીયો વિડીયો ના બનાવ દાદા. આ પેલા ઘરકામ બતાવો, બરોબર?
ઈ પતાવી દઈશ વીરા, હું પતાવી દઈશ.
આમ જો,
પેલા ચોલા
આજ હું આવી તમારા ઘરે, આજ વીરા હું તમારા ઘરે આવી હું તો એમને તો આજ હું તમારા
ના મારે જાજુ ગૈરું ના ખવાય, જાજુ ગૈરું ના ખવાય, જાજુ ગૈરું.
એમને તો આજ હું તમારા ઘરે આવી તો મને વિડીયો બનાવવા દો.
અરે ભાઈ, મહેંદી વાળું કેને બગાડ્યું?
એટલે મારું નામ લખી દે.
બધા બધા ભાઈબંધ દોસ્તારને ખબર પડે કે આ દર્શનની બેન હે.
કોઈ વિડીયો ના બનાવ, બહુ લાંબો વિડીયો થઈ ગયો હવે. આ કરો.
એટલે અમારે રેકોર્ડ બનાવે હજી.
જો અમારા વીરો રહ્યો ને એ મેલડીનો દીવાનો હે. એટલે જો અહીંયા તો લખ્યું હે કે યાર ધબકારો મેલડીનો, અને આ બાજુ હે ને એની વાઈફ એની વાઈફનું નામ લખ્યું હે, એની વાઈફનું નામ હે નિકિતા.
એટલે
તો અહીંયા એવું લખ્યું હે કે સિર્ફ તુમ નિકિતા.
એટલે ભાઈ, એટલે મૂકો મને.
ભાઈ બોલ, આને કયો દોસ્તો કોઈ આને ભાઈ બધાને કયો.
હા,
આમ જો આ વિડીયો નથી ઉતારતો તો આજે હું કેટલા દિવસથી આવી હું. જો આ મારો ભાણિયો હે, મારો છોકરો હાર્યો એ.
એટલે મારું પેન્ટ ઉતરી જાય. સારું, હલો, જય માતાજી, જય શ્રી રામ.
લાવો તો મારા ભાભીને થોડું ખવડાવવાનું બાકી રહી ગયું.
બધા મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. આ તો બધા નવરા હે, આપણે કોઈ નવરા નથી હો.
બધાનું ખાવાનું ના, મારા ભાભીને થોડું.